નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, નવા જૂનાની બંનેની થઈને પાંચસો ગુણી આસપાસની. અને બજાર જોઈએ તો ગઈકાલે કરતાં બજારમાં આજે થોડો સુધારો જોવા મળી રહ્યો છે. અને હા મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના બજાર ભાવ. સાત હજાર એકસો રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, મીડિયમ હવા સાથે નવું જીરું.
છ પાંચસો પાંચસો પચીસ પચાસ છસો પચીસ પચાસ સાતસો પચીસ પચાસ આઠસો અડસઠસો અડસઠસો નથી કોઈ અડસઠ પાંચ પંદર ચાર પચાસ પંદર અઢાર બાર નવ અઠાણું ઓગણસિત્તેર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર અઢાર બાર નવ અઠાણું સાત હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ સાત હજાર ને ત્રીસ મંગળા.
સાત હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, નવું જીરું, મીડિયમ હવા સાથે. જીરુવાળા ખેડૂતભાઈ જયંતિભાઈ શંભુભાઈ પાનસડા.
સાઠસો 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 બીજી વાત નથી. સાઠ એક પચાસ એકાવન સડસઠસો એકાવન અડસઠ એક પચીસ ભાઈ કાનો કરી રહ્યા અડસઠ પચીસ
પચાસ સડસઠસો અડસઠસો પચીસ સુપર એમાં હાથ નાખો પણ નથી તમને.
છવ્વીસ ચાલીસ
પચાસ
પચાસ એકાવન સાઠ એકસઠ
આવ એમાં ગેરંટી તમે
હા તું તારે
બોલો કેટલા ગયા?
એકસઠ રૂપિયા અડસઠ એકસઠ
અડસઠ ને ઉભો રે ઓલો એવું
હાલે હાલે છે પણ પૈસા નથી આવતા. ક્યાં એ વયું છે? તમે ઉભા રહો. બાહે
હા, એમ હું બોલો તમારે
બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી બાણું બાણું
ચાલીસ પૂરા હાથ જાય કે અગિયાર અગિયાર
આઠ હજાર એક એક એમ નહીં હવે. હે અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ અઠાવન ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પાંસઠ સાત હજાર ને પાંસઠ.
ઉભો રે.
નવું જીરું સાત હજાર ને પાંસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ મીડિયમ હવા સાથે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
છ હજાર છ હજાર ગુરુજી છ હજાર એક બાસઠ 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 ભાગ્યોદય
છ હજાર બસો રૂપિયા મીડિયમ સુપર માલ, નવું જીરું હવા સાથે.
નવ્વાણું બાસઠ નવ્વાણું ત્યાંઠ પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠાણું ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પચાસ પંચોતેર એંસી બાણું અઠાણું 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 બાસઠ ત્યાંઠ અઠાણું.
આમ એક કરો, અલગ કરજે.
છ હજાર ચારસો રૂપિયા પૂરા. સુપર માલ, સુપર દાણો હવા સાથે, નવું જીરું.
હાલશે.
એકાસો એકાસો બાસઠ તેસાઠ એક પચાસ ચોસઠ
એમ
અરે તો એક એક એક
બીજા છે લેને ભાઈ.
એક લખો ભાગ્યોદય એને ઇનામ, એને ઇનામ. ત્રણ હજાર
છ હજાર ચારસો ને એક રૂપિયો મીડિયમ સુપર માલ, મીડિયમ હવા સાથે નવું જીરું.
એકત્રીસ બત્રીસ એકાવનસો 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 રમેશ તો કેમ છે ભાઈ? એકાવન પચીસ પચાસ બાવન પચીસ પચાસ ત્રેપન પચીસ પચાસ ચોપન ચોપન પચીસ ત્રીસ પચાસ ચાલીસ ચોપન ચાલીસ
નવું જીરું ફૂલ હવા સાથે મીડિયમ માલ પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે.
છ હજાર પચીસ પચાસ એક સાઠ પચીસ પચાસ બાસઠ પચીસ પચાસ ત્રેસઠ પચીસ પચાસ ચોસઠ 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 એક એક રમડા બે બે ચોસઠ બે પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠાર ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું પાંસઠ પાંસઠ પાંચ પંદર વીસ ત્રીસ પંદર આઠ પચાસ પંદર સાઠ પાંસઠ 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 સોમનાથ.
છ હજાર પાંચસો ને પાસઠ રૂપિયા મીડિયમ સુપર માલ, નવું જીરું મીડિયમ હવા સાથે.
પંચાવનસો ચોપન ચોપન પચીસ ત્રીસ પચાસ આઠ પચાસ પંદર આઠ બાર અઠાણું અઠાણું નવ્વાણું પંચાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પંચાવન ત્રીસ પંચાવન ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અઠાર ચાલીસ પચાસ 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 આઠ બાર નવ અઠાણું નવ્વાણું છપ્પન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સત્તાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું અઠાણું. છપ્પન અઠાણું ને.
પાંચ હજાર નવસો રૂપિયા પૂરા હવા સાથે નવું જીરું મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર રૂપિયાથી લઈને સાત હજાર એકસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે જીરાના બજારમાં તેજી જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં.